વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં પૂર્વ ઈજનેર અલ્પના મિત્રા સામે તપાસ તેજ બની છે. અલ્પના મિત્રા મામલે કમિશનરે તપાસના આદેશ આપ્યા છે. સમગ્ર મામલે અલ્પના મિત્રાએ મીડિયાને નિવેદન આપ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે કોઈ અજાણ્યા વ્યક્તિ મારા ઘરે આવીને કોર્પોરેશનની ફાઇલ મૂકી ગયા હતા. પોટલામાં કયા વિભાગોની ફાઇલ છે તેની પણ મને ખબર નહોતી, તેવું મિત્રાએ નિવેદન આપ્યું છે. અજાણ્યા વ્યક્તિઓ કોર્પોરેશનની ફાઇલ કઈ રીતે મિત્રાના ઘરે મૂકી જાય તે એક મોટો સવાલ અહીં ઉપસ્થિત થયો છે. તો અલ્પના મિત્રા દ્વારા મીડિયા કર્મીઓને આ નિવેદન આપવામાં આવ્યું હતું.
લિવિંગ રૂમમાં મારા બે ચાર પાંચ પોટકા હતા અને થોડી ફાઇલો હવે અમે જોયું, એટલે ભૂમિબેનને મેં વાત કરી કે આના વિશે મને કાંઈ ખબર નથી, કેમ કે હું ઘરે હતી નહીં. પછી મારા સાસુને પણ એમણે પૂછ્યું તો મમ્મીએ પણ એમ જ જવાબ આપ્યો કે હું ઘરે હતી નહીં ને એ એકલા જ હતા, એમની હાજરીમાં કોઈ મૂકી ગયું છે. એટલે આ જ એક બાબત છે. મેં કોઈ ફાઇલો મગાવી નથી, એક પણ ફાઇલ જોઈ નથી, એક પણ ફાઇલ સહી કરી નથી. ઇનફેક્ટ એ પોટકામાં કઈ ફાઇલો હતી એ પણ મને ખબર નથી.
વધુ વિગતો સાથે સંવાદદાતા લકીરાજ લાઈવ જોડાઈ ગયા છે. લકીરાજ, જે રીતે નિવેદન આપવામાં આવ્યું છે અને જે રીતે ઘટનાક્રમ સર્જાયો છે, બંનેમાં કોઈ સામ્યતા નથી, શું છે માહિતી વધુ?
એ આપને જણાવી દઉં કે અલ્પના મિત્રા જે રાજકોટના પૂર્વ જે કહી શકાય કે સિટી ઇજનેર છે, તેમના ઉપર હવે તપાસના આદેશ Rajkot મહાનગરપાલિકાના કમિશનર દ્વારા દેવામાં આવ્યા છે. મહાનગરપાલિકાના કમિશનર જીપી દેસાઈને બાતમી મળી હતી કે જે અલ્પના મિત્રા છે, જે પૂર્વ સિટી ઇજનેર છે, તે પોતાના ઘરે જ પોતાની ઓફિસ છે તે ચલાવી રહ્યા છે, જેને લઈને તાત્કાલિક ધોરણે વિજિલન્સ ડિપાર્ટમેન્ટને મનપા કમિશનરે જાણ કરી અને તાત્કાલિક ધોરણે ત્યાં રેડ પાડવામાં આવી. ગઈકાલની રેડમાં જે મોટા પ્રમાણમાં જે 50 જેટલી ફાઇલો છે તે પણ મળી આવી છે. તો ચોક્કસપણે કોઈ પણ જે પૂર્વ જે ઇજનેર હોય તે પોતાના બાકીના જે કામ રહેતા હોય, સિગ્નેચર સહિતના કામો છે, તે બિલ મંજૂરી કરાવવાના જે કામો છે, તે પોતે જે બાકીના નિવૃત્તિ પછીના જે બાકીના કામો છે તે પોતાની મહાનગરપાલિકાની ઓફિસે જઈને તે પોતે કરી શકે છે, તેવો નિયમ છે. પરંતુ અલ્પના મિત્રા છે તે પોતાના ઘરે જ ક્યાંક ને ક્યાંક પોતાનું કામ કરતા હતા. ગઈકાલની રેડ જે પાડવામાં આવી તે દરમિયાન 8 જેટલા જે ઇજનેરો છે, ડેપ્યુટી ઇજનેરો છે, તે પણ જે તેમના ઘરે મળી આવ્યા. અલગ અલગ વાહનોમાં તેઓ ફાઇલો લઈને મળી આવ્યા હતા. ત્યારે હવે તેના ઉપર પણ શું કાર્યવાહી થશે તે પણ જોવું રહેશે. પરંતુ જો અલ્પના મિત્રાની વાત કરવામાં આવે તો અનેક વાર તેઓ વિવાદમાં આવી ચુક્યા છે. જો આવાસ કૌભાંડ હોય કે સૂચિત સોસાયટીનું બાંધકામ હોય, ગેરકાયદેસર બાંધકામ હોય કે ઓવર જે કહી શકાય કે જે ઓવર પ્રાઇઝના જે બાંધકામો હોય, એટલે ચોક્કસપણે જોવા જઈએ તો હવે આ વિવાદિત સિટી ઇજનેર પણ સામે આવ્યા છે. Rajkot મહાનગરપાલિકાના પૂર્વ જે સસ્પેન્ડેડ જે કહી શકાય કે ટીપીઓ મનસુખ સાગઠિયા બાદ આજે મોટું નામ છે અલ્પના મિત્રાનું જે વિવાદમાં છે તે સામે આવ્યું છે. ત્યારે હવે મહાનગરપાલિકા દ્વારા કઈ પ્રકારની જે કાર્યવાહી અલ્પના મિત્રા ઉપર કરવામાં આવશે તે ઉપર સૌ કોઈની નજર છે. જી
લકીરાજ, જે રીતે તેમણે નિવેદન આપ્યું છે અને જે રીતે ઘટનાક્રમ સર્જાયો છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે માત્ર મારા સાસુ ઘરે હતા અને આ ફાઇલો કોઈ પોટલામાં મૂકી ગયું ને ત્યારબાદ ગાડીમાંથી આ ફાઇલો મળી છે, બંનેમાં કોઈ સામ્યતા દેખાતી નથી. આ સાથે જ પ્રશ્ન એ પણ, રાજીનામું લઈ લેવામાં આવ્યું છે કે આપી દેવામાં આવ્યું છે?
તે પણ એક અસમંજસ છે કે જ્યારે તેઓ વિવાદમાં આવ્યા ત્યારબાદ તેમણે પોતાનું રાજીનામું છે તે ધરી દીધું હતું, પરંતુ છેલ્લા 5 દિવસ પહેલા 31 તારીખે તેમના જે મહાનગરપાલિકા દ્વારા તેમનું જે રાજીનામું છે તે મંજૂર કરવામાં આવ્યું. જો અલ્પના મિત્રાના ઘરની વાત કરવામાં આવે તો કાલાવડ રોડ ઉપર કોટેયા ચોક નજીક તેઓ રહે છે. તેની જે નીચે જે તબીબનું જે પોતાના જે પતિ છે તેનું દવાખાનું છે ને ત્યારબાદ ઉપર તેઓ રહેણાંક રહે છે. ત્યારે અજાણ્યો વ્યક્તિ કઈ રીતે તેમના ઘરે આવે ને 50 જેટલી ફાઇલ મૂકી જાય તે પણ એક માન્યમાં આવે તેવી વાત નથી. ત્યારે હવે તપાસના અંતે શું મહાનગરપાલિકા બહાર લઈ આવે છે તે પણ એક જોવું રહેશે કે જે પોતાના જે પૂર્વ કર્મચારી છે તેને સાચવશે. ત્યારે હવે તે ઉપર સૌ કોઈની નજર છે. જી,
અચાનક રાજીનામું લઈ લેવું અથવા તો રાજીનામું ધરી દેવું એટલે પહેલેથી જ કોઈ અંદાજ હતો કે કેમ, અને વિજિલન્સની ટીમે હાલ કઈ દિશામાં તપાસ ચાલુ કરી દીધી છે?
વિજિલન્સની ટીમ દ્વારા ગઈકાલે જ્યારે રેડ પાડવામાં આવી ત્યારે અલગ અલગ પ્રકારના દસ્તાવેજી પુરાવાઓ છે તેમને મળી આવ્યા છે. 50 જેટલી ફાઇલો છે તે પણ મળી આવી છે. પરંતુ અલ્પના મિત્રાનું તેવું કહેવું છે કે આ જે પોટલું છે તે કોક મૂકી ગયું હતું ને મારે સિગ્નેચર બાકી હતી તે મારે કરવાની હતી, પરંતુ નિયમ વિરુદ્ધ જઈને આ જે કાર્યવાહી કરવી ને પોતાના ઘરે જ તે પોતે ઓફિસ ચલાવતા હતા. અનેક જે કૌભાંડો છે તેઓ જે મોટું એસ્ટિમેટ જે સરકારી જે ડિપાર્ટમેન્ટ છે, સરકારી બાંધકામ છે તેનું પણ મોટું જે એસ્ટિમેટ દઈને તેઓ બાંધકામ કરાવતા હતા તેવું પણ જે તેમના ઉપર આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. આવાસ કૌભાંડમાં તેઓ તે પોતાના જે લાગવગિયા જે લોકો હતા તેમને તેઓ જે ફ્લેટ અપાવતા તેઓ પણ તેમના ઉપર આક્ષેપ છે. ત્યારે હવે જોવાનું રહેશે મહાનગરપાલિકા કઈ પ્રકારની કાર્યવાહી કરશે. પરંતુ અહીં વાત એ છે કે 8 થી 9 જેટલા ઇજનેરો છે તેઓ પણ ત્યાં જે મળી આવ્યા હતા. ત્યારે મહાનગરપાલિકા અલ્પના મિત્ર ઉપર કાર્યવાહી તો કરવી જ પડશે, પરંતુ આ 8 જેટલા ઇજનેરો છે બીજા તે શા માટે ત્યાં ગયા હતા? જો બાકીનું કામ મંજૂર જે કરવાનું હતું તેમની સિગ્નેચર બાકી હતી તો તે મહાનગરપાલિકાની ઓફિસે જઈને પણ તે કરી શકતા હતા, પણ શા માટે ગયા તે પણ એક અહીં પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. જી,
જે રીતે આપે જણાવ્યું લકીરાજ, બીજા 8 જેવા ઇજનેર પણ તેમના ઘરે પહોંચી ગયા હતા, તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. આ સાથે પ્રશ્ન એ પણ કે મહાનગરપાલિકા દ્વારા હાલ શું કાર્યવાહી કરવામાં આવી રહી છે? તાત્કાલિક ધોરણે જે રાજીનામું આપવામાં આવ્યું અને ત્યારબાદ ઘરે કાર્યવાહી કરવામાં આવી, 8 જેટલા ઇજનેરનું ઘરે જવું અને સહી સિક્કા માટે વાતો કરવી અને તેમના દ્વારા પણ નિવેદન આપવું, અને આ પહેલા પણ આવા આક્ષેપ લાગી ચૂક્યા છે ભ્રષ્ટાચારના.
ચોક્કસથી અગ્નિકાંડ બાદ કેટલાક એવા જે અધિકારીઓ છે તે જે ચીપટીમાં આવ્યા કહી શકાય, કારણ કે જે આ જે રાજકોટના ઇતિહાસમાં પ્રથમ વખત એવું હશે કે પૂર્વ જે ઇજનેર છે તેના ઉપર મહાનગરપાલિકાની વિજિલન્સ તેમના ઘરે રેડ પાડે અને મોટા પ્રમાણમાં જે કાર્યવાહી થાય. ત્યારે હવે જે પૂછપરછના અંતે શું બહાર આવશે, જે 8 જે અન્ય ઇજનેરો હતા તે શા માટે ત્યાં ગયા હતા તેની પણ પૂછપરછ કરવામાં આવશે. જે દસ્તાવેજી પુરાવાઓ જે વિજિલન્સના હાથે લાગ્યા છે તેમાં શું શું મળી આવ્યું છે, તે શેના દસ્તાવેજો છે તે હજુ સુધી સામે નથી આવ્યું. ખરેખર તે દસ્તાવેજમાં જે પાછળ કોણ છે તે અલ્પના મિત્રા જો વિવાદિત તેમના ઉપર આક્ષેપ છે તો તેને કેનો ટેકો હતો, ક્યાં રાજનેતાનો ટેકો હતો, ક્યાં અધિકારીનો ટેકો હતો તે પણ અહીં જોવાનું રહેશે કે પોતે મહાનગરપાલિકાના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમના સાથે તેમની ગરોબો હતો. એટલે હવે ક્યાં ક્યાં બિલ્ડરો સામે આવે છે, ક્યાં ક્યાં આર્કિટેક્ટો સામે આવે છે, ક્યાં ક્યાં અધિકારીઓ સામે આવે છે અને ક્યાં રાજનેતાઓ સામે આવે છે તે ઉપર સૌ કોઈની નજર છે. જી.
જી લખીરા, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજકોટમાં જે રીતની સ્થિતિ સર્જન પામી છે, સમગ્ર મામલે અલ્પના મિત્રાએ પણ મીડિયાને નિવેદન આપ્યું છે, પરંતુ જે રીતનો ઘટનાક્રમ સર્જાયો છે અને જે રીતે નિવેદન આપવામાં આવ્યું છે, બંનેમાં કોઈ સામ્યતા દેખાઈ નથી રહી. આ સાથે જે મોટો પ્રશ્ન કે બીજા 8 જેટલા ઇજનેર શા માટે ઘરે પહોંચ્યા ફાઇલો લઈને, તેને લઈને પણ હવે તપાસ શરૂ કરવામાં આવશે. કયા ઇજનેર હતા, કયા વિભાગની કઈ ફાઇલો લઈને તે પહોંચ્યા હતા, કયા કારણોસર તેઓ પહોંચ્યા હતા, તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. આ સાથે જ અલ્પના મિત્રાની પણ તપાસ કરવામાં આવશે કે કયા કારણોસર તે ઘરેથી વહીવટ કરતા હતા. પહેલા પણ અનેક આક્ષેપ તેમના ભ્રષ્ટાચારને લઈને થઈ ચૂક્યા છે. જે રિયલ એસ્ટેટના સાથે જોડાયેલા છે બિલ્ડર્સ, તેમની સાથે પણ તેમની મિલીભગતને લઈને આક્ષેપ થઈ ચૂક્યા છે. આ પહેલા પણ અનેક વખત તપાસ થઈ હોય તેવું પણ સામે આવી ચૂક્યું છે. ત્યારે હવે એ જોવાનું રહેશે કે આખરે આ સમગ્ર ઘટનાક્રમ કેવી રીતે સર્જાયો અને આમાં આખરે શું દાનત હતી, શું કરવું હતું.